મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગેમાના, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા અને ભાખરી અને નાન ખટાઈ.
અને નાન ખટાઈ ખાવા. વિદ્યા.
એના તું એ તો મારા કરતો મોટી સાઈઝની ભાખરીઓ બનાવી.
હા.
મોટા ચકીડા ને ચકીડા જો કા સાઈઝ તો જો ડીશો બરાબર.
એ તો એક બે એવી બની જઈ હતી.
બે એવી મોટી બનાવી હતી એટલે બધો એક એકમાં ખાઈ લો એમ.
હા, એકમાં જ ખાઈ લીધું તું બધાએ.
એક એક કાઢી દીધી બધો.
હા, ચારોની ચાર એક પડી અમારી.
બીજી તો કોઈને ખાધી ના, છ બનાવી.
છ બનાવી હતી.
છ બનાવી હતી.
છ સાત બનાવી હતી હું એમ તો. મમ્મી એ કીધું તું ને કે મારી રાખજે, હું
ની ખાધી.
હું એ કીધું મારે એક બના રાખજે તો હું દૂધ ભાખરી ખાઈ આવી.
આઈને ખોય. હા, તો એવી રીતે સાત બનાવી હતી.
પછી હું આઈને ખાધું ના, ખાઈને આવી હતી એટલે. અને મોડું થઈ ગયું એટલે ભૂખ જ નથી.
હા, તું ખાઈ. હમ.
છે બની નાનખટાઈ.
મસ્ત.
વિદ્યા, તારો અભિપ્રાય તો આપ. ઉઠતા વાત બે જઈતી લઈને ડીશ.
ટાઈમ બહુ લે.
ટાઈમ તો થાય જ લે.
1 વાગેથી રાતી 10 વાગે.
એટલે 2 વાગે 3 વાગે ભાઈએ ચાલુ કર્યું, પણ એને ઓવનમાં જોઈ સ્ટેન્ડ એટલે કલાક તો ઈમો થઈ જાય. અને સવારે ભાઈએ ભઠ્ઠી ચાલુ નથી કરી. તે એરિયો જે ઓવન છે ને એમાં એ લાકડાવાળો ઓવન, તે એરિયે 2-3 કલાક તો ખાલી ગરમ થતો હતો. એવી બધી સિસ્ટમ એમાં વધારે વાર થઈ છે. એને પહેલાં ચાલુ ના કર્યું, બધાના ભરાઈ રહ્યું, છેલ્લું સ્ટેન્ડ બાકી હતું 5-7 કિલો જેવું, પછી એને ચાલુ જ કર્યું. એટલે 7, 7:30 તો જાય જ પહેલું સ્ટેન્ડ અંદર. એટલે 8 વાગે બહાર આવો, પછી બીજું જાય ને ત્રણ સ્ટેન્ડ હતો કાલ ખાલી આપણો જ 12 જણો હતો અમે એક હાથે, એટલે વાર ના લાગે.
12 જણા ના કહેવાય, 10 આમ આપણે માપની 12-13 કિલોનું હોય ને એવું સેટિંગ કરીને થતું જાય.
અમુક નતા આવવાના, પછી અમુક નવો નવો એ આવ્યો હતો આ સ્તુતિ પાર્કમાંથી અહીંથી બધો એમ. એ બધો અમુક તો પહેલી વાર આવ્યો હતો.
આપડે તો દર વર્ષે પડાઈએ.
આપણે છેલ્લા 10-12 વર્ષથી પણ
હમ.
મજા આવે.
મજા આવે.
બહારની ખાવી ના કરતા ઘરની ખાવી.
ઘરની તાજી હારી.
વસ્તુ એના એ જ આવે, પણ એ કઈ બનાવી હોય શું ખબર.
હમ.
હા, આપણે તાજી તાજી ગરમ ગરમ.
આ તો આપડા નજરે એમની નજરે, આપડા નજરે ના બનેલી.
નજર અમુક બને.
અને આપણી નિશાન મૂક્યો ને આપણે જો ઘઉંની પૈસા તો એના જ થાય, ખોટું તૈયાર લાવો ને એ સસ્તી પડવાના કરતા, પણ આ ચોખ્ખી ખાવા મળે.
પૈસાનો કોઈ ફરક ના પડે. પૈસા તો એના એ જ હોય. હા, ચોખ્ખી ખાવા મળે.
અને આપણે ઘઉં એક કે મેદાની આવો તૈયાર આવે ને, અને આપણે ઘઉંના લોટની બનાવીએ એટલે
હમ.
હમ.
હા, થોડો ઘઉં ને થોડો હમ.
કિલો મેદો ને કિલો ઘઉં, અને આખી એક બનાવાય, પણ એક થોડી સ્યોમ થઈ જાય આવખી, એટલે કલર એના, એટલે આ ઘઉં બે મિક્સ હોય ને જો કેટલો મસ્ત કલર.
કલર રે ના ઓના જેવો. હમ.
એટલે
ઘેરે બને પણ જફા વધી જાય.
આપણે એલાયચી બેલાયચી જાયફળ બધું ઘેરથી વાટીને લઈ જવાનું,
હા, લોટે આપડો, કોડે આપડે દૂધ બધું એમાં.
ઘેર ચાળીને કમ્પ્લીટ કર્યું.
કમ્પ્લીટ બધું ઘેરથી જ લઈ જવાનું. ચાય પેલો લોટ બોધીને
તોલીન બોલીન બધું.
એ લોટ ભાઈ ખાલી આપણે ઊભા હોય, લોટ બોધો, પછી થઈ જાય એટલે ગુલ્લા કરીને પતરાળો મળે, એટલે આપણે પતરાળું એ લૂસી દઈએ આપણી રીતે.
બને.
આમ તો એ તો બધું લૂસ્યા વગર મૂકી દે.
હમ. હમ, ઈવન તો હું હા, ઈવન તો રોજનું હોય એટલે.
એમને તો રોજનો ધંધો હોય એટલે એમને એવો બધો ટાઈમ એ ના હોય. પછી હા.
કેટલા કલાક રાખો? એક કલાક ઓવનમાં.
ઓવનમાં તો અડધો કલાક, અને અડધો કલાક બહાર કાઢીને ઓવન એમના એમ પડી રાખે, લાઈ જેવું હોય. અને પછી એના પછી બહાર આપે એટલે ગરમ હોય, પછી ઓમ ઓમ મેલી હોય ને પછી ઓમ કરી દેવાની, એટલે હોય હવા પછી ડબ્બામાં ભરાય, નહીંતર ઘી બહાર આવી જાય. એટલે.
હેડો તાણ, અત્યારે તો ખાવા ખાઈને મોજ કરો.
હા, હવે દિવાળી આવી
હા.
હું તો ખૈરી.
જશે. વિદ્યા તો બસ.
લેડો તા.
જ્યાં તો બુલેટ ના લેતી.
રાધે રાધે.
રાધે રાધે.